ખેડૂત મિત્રો, આજે તારીખ 4/3/2024ના રોજ અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો અત્યારે તૂટી રહ્યો હોય તેની સીધી જ અસર આપણી રૂની ગાંસડીના વાયદામાં, કપાસના વાયદામાં અને કપાસિયા ખોળના વાયદામાં દેખાઈ રહી છે. બાકી મોટાભાગમાં અત્યારે આપણા તમામ કપાસ, કપાસિયા ખોળ અને રૂની ગાંસડીના વાયદામાં લેવાલી છે તે વધારે પ્રમાણમાં છે, પણ ન્યૂયોર્ક તૂટતું હોવાને લીધે ખેડૂત મિત્રો, આપણી વાયદા બજાર ઉપર પણ તેની સીધી જ અસર છે તે અત્યારે જોવા મળી રહી છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 4/3/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 3 વાગ્યે અને 14 મિનિટની આસપાસ અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 0.65ના ઘટાડા સાથે 94.92 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. હવે આપણો રૂની ગાંસડીનો વાયદો, કપાસનો વાયદો અને કપાસિયા ખોળનો વાયદો 3 વાગ્યે અને 15 મિનિટની આસપાસના સમય મુજબનો રહેશે, જેમાં આપણે એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો 28 માર્ચ 2024નો વાયદો 140 રૂપિયા જેટલો ઘટીને 61,660ની આસપાસ ચાલી રહ્યો છે, જેમાં બાયર એટલે કે લેનારની સંખ્યા 40 જેટલી છે અને સેલર વેચાણની સંખ્યા 15 જેટલી છે. 31 મે 2024નો રૂની ગાંસડીનો વાયદો પણ 380 રૂપિયા જેટલો ઘટીને 63,900ની આસપાસ ચાલી રહ્યો છે, જેમાં બાયર એટલે કે લેનારની સંખ્યા 14 જેટલી છે અને સેલર વેચાણની સંખ્યા 9 જેટલી છે. એનસીડેક્સ ઉપર કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો પણ 24.50 રૂપિયા જેટલો ઘટીને 1646ની આસપાસ ચાલી રહ્યો છે, જેમાં બાયર લેનારની સંખ્યા 107 જેટલી છે અને સેલર વેચાણની સંખ્યા 66 જેટલી છે. એમસીએક્સ ઉપરનો કપાસનો 30 એપ્રિલનો વાયદો 1592 એ સ્થિર છે, જેમાં માત્ર લેનાર એટલે કે બાયરની સંખ્યા 5 જેટલી છે અને સેલર વેચાણની સંખ્યા બિલકુલ જોવા નથી મળતી. એનસીડેક્સ ઉપરનો આપણો કોકુડકલ કપાસિયા ખોળનો 20 માર્ચ 2024નો વાયદો 5 રૂપિયા જેટલો ઘટીને 2688ની આસપાસ ચાલી રહ્યો છે, જેમાં બાયર લેનારની સંખ્યા 2420 જેટલી છે અને સેલર વેચાણની સંખ્યા 1630 જેટલી છે. તમે જોઈ શકો છો કે કપાસિયા ખોળના વાયદામાં બાયરો વધારે પ્રમાણમાં છે, લેવાવાળા વધારે પ્રમાણમાં છે. આ તો ન્યૂયોર્ક કોટન વાયદો અત્યારે તૂટી રહ્યો હોય તેની સાથે સાથે આપણી ઘરેલું કપાસ, કપાસિયા ખોળ અને રૂની ગાંસડીના વાયદા બજારમાં તેની સીધી જ અસર થઈ હોવાને લીધે તૂટી રહ્યા હોય તેવો માહોલ અત્યારે આપણે જોઈ શકીએ છીએ. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો બાબરા 1645, માણાવદર 1625, મોરબી 1612, સાવરકુંડલા 1600, રાજકોટ 1585, ગોંડલ 1581, અમરેલી 1581, ધ્રોલ 1582, વાંકાનેર 1560, ધારી 1405, હળવદ 1561, જેતપુર 1590, જામજોધપુર 1596. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ હોય, નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમે નવા આવનારા વિડીયોમાં અમારી જ્યાં ભૂલ થઈ હોય તે ભૂલ અમે સુધારી શકીએ.
ખેડૂત મિત્રો, અત્યારે આપણે વાત કરીએ તો કપાસના ભાવને તેજી તરફી લઈ જવા માટે મહત્ત્વનું ફેક્ટર આપણી રૂની ગાંસડીની પુષ્કળ પ્રમાણમાં નિકાસ આગામી સમયમાં, આવનારા સમયમાં થાય તો તેની સીધી જ અસર કપાસના ભાવ ઉપર જોવા મળી શકે તેમ છે. વૈશ્વિક લેવલે આપણું રૂ ઘણું બધું સસ્તું થયું હોય, આપણે આશા રાખીએ કે આપણે ત્યાંથી પુષ્કળ પ્રમાણમાં રૂની ગાંસડીની નિકાસ વ્યાપક પ્રમાણમાં થાય. ઘણા બધા ખેડૂત મિત્રો અમને મેસેજ મોકલી રહ્યા છે અને અમુક ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરાભાઈ, 20 લાખ ગાંસડી જેટલી રૂની નિકાસ આપણે ત્યાંથી થશે, આ વાત સાચી છે કે ખોટી? હવે ખેડૂત મિત્રો, તમે ખુદ સમજી શકો છો કે વૈશ્વિક લેવલે અત્યારે ભારતીય રૂ ઘણું બધું સસ્તું હોય, મોટાભાગના દેશો ભારત તરફ નજર દોડાવશે તેવું અત્યારે આપણને લાગી રહ્યું છે. પછી શું થશે તે આપણને ખબર નથી, પરંતુ અત્યારે સસ્તું રૂ હોવાને લીધે કદાચ આપણે ત્યાંથી રૂની ગાંસડીની નિકાસ પુષ્કળ પ્રમાણમાં થશે તેવી આપણે આશા રાખીએ છીએ અને આ આપણી જે આશા છે તે ફળીભૂત થાય તો જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી ધીરજ રાખીને કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો ફાયદો છે તે કપાસના ભાવ વધે તો મળી શકે તેવી આપણે અપેક્ષાઓ રાખીએ છીએ. ખેડૂત મિત્રો, આપણે મહેનત કરી છે, આપણે ધીરજ રાખીને આર્થિક જોખમ સહન કરીને અત્યાર સુધી આપણે કપાસ સાચવેલો છે તો સારી કપાસ બજારનો લાભ આપણને મળે તો બે પૈસાનું વળતર છે તે વધારે પ્રમાણમાં આપણને મળી રહે. આપણે આપણી માહિતગાર બનો યુટ્યુબ ચેનલ વતી અને તમામ ખેડૂત મિત્રો વતી આપણે આશા રાખીએ છીએ કે અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો ઝડપથી ખૂબ સારામાં સારી રિકવરી પ્રાપ્ત કરીને ફરી 100 સેન્ટની ઉપરની સપાટીને પાર કરે અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો વાયદો કપાસિયા ખોળની હાજર બજાર અને કપાસિયા ખોળના વાયદામાં ખૂબ સારું એવું વોલ્યુમ આવનારા સમયમાં જોવા મળે અને કપાસમાં પણ ખૂબ સારી એવી તેજી વાયદા બજારમાં અને હાજર બજારમાં જોવા મળે અને રૂની ગાંસડીની પુષ્કળ પ્રમાણમાં આપણા દેશમાંથી બીજા દેશોમાં નિકાસ થાય અને આવા તમામ ફેક્ટરો ખેડૂત મિત્રો એક સાથે કહેવાય ને કે કામે લાગે તો આપણે જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો બજારનો લાભ મળી રહે અને યોગ્ય વળતર મેળવી શકે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી મેં પહોંચાડી છે. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે સૂઝતું હોય, તમને જે યોગ્ય લાગતું હોય અને બજારનો અભ્યાસ કરીને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો તમે ખુદ તમારા પોતાના ભરોસે યોગ્ય નિર્ણય લઈને કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે તમે ખુદ વિચારી શકો છો.
અમને ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરાભાઈ, ન્યૂયોર્ક કોટન વાયદો તૂટે છે તો તમારે શું કરવાનું થાય છે, કપાસ રાખવાનો છે કે વેચી નાખવાનો છે? ઘણા બધા ખેડૂત મિત્રો અમને પૂછે છે કે પરાશરાભાઈ, તમારો ફોટો હવે નથી આવતો. ખેડૂત મિત્રો, કપાસની ગોડાઉનમાં હવે અમે પણ નથી જઈ શકીએ તેમ, કારણ કે ત્યાં પણ ઘડીક ઊભા રહી તો પણ ખંજવાળનો પ્રશ્ન છે તે હવે ધીમે ધીમે જોવા મળી રહ્યો છે. એટલા માટે ખેડૂત મિત્રો, કદાચ અમે ફોટો વિડીયોમાં તમને બનાવી ન શકીએ, કારણ કે ખંજવાળ આવવાને લીધે અમે એ ગોડાઉન હવે નથી ખોલતા. પરંતુ હું જ્યારે વેચીશ ત્યારે તમને ચોક્કસ જણાવીશ કે કેવા ભાવમાં મેં ખેડૂત મિત્રો કપાસ વેચી નાખેલો. હાલ પૂરતું આવા ભાવ મને અત્યારે ખુદને પોસાતા ન હોય કપાસ વેચવાનું અત્યારે હાલ પૂરતું અમારું કોઈ પણ પ્રકારનું ખેડૂત મિત્રો ગણિત કે આયોજન નથી, જે હું તમને વિડીયોમાં અત્યારે ખુદ જણાવી રહ્યો છું. તમને જે યોગ્ય લાગતું હોય તે રીતે તમારો માલ છે તમને કેવા ભાવમાં પરવડે છે અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે ખેડૂત મિત્રો તમારી રીતે યોગ્ય નિર્ણય લઈ શકો છો કે મારે મારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો. ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને જે નવા ખેડૂત મિત્રો હોય, હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેવા ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવીને આવી માહિતી છે તે તમારા સુધી અમે હર હંમેશ પહોંચાડતા રહીએ તો તેનું સીધું જ નોટિફિકેશન છે તમે સબસ્ક્રાઈબ કરેલી હોય તો તમારા મોબાઈલમાં સૌથી પહેલાં અમે જે વિડીયો મૂકી તે તમને જોવા મળી શકે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો.